Hello friends, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા બંને આઈસ્ક્રીમ અલગ અલગ ફ્લેવરમાં બનાવી અને એની રેસીપી તમને શેર કરીશ. તો હું અહીંયા વેનીલા કસ્ટર્ડ આઈસ્ક્રીમ અને ચોકલેટ ફ્લેવરમાં આઈસ્ક્રીમ બનાવી તમને શેર કરીશ. તો મારી આ રેસીપી સારી લાગે તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે આઈસ્ક્રીમ બનાવવા માટે પહેલાં દૂધ લઈ લઈશું. તો દૂધ હું અહીંયા બે બાઉલમાં અલગ અલગ દૂધ લઈશ. બંને ફ્લેવર અલગ અલગ આઈસ્ક્રીમ બનાવવાનો છે, તો એ રીતે આપણે અલગ બાઉલ લઈ લેવા. તો હું અહીંયા માપ પ્રમાણે બે કપ ભરી દૂધ લઈશ. તો બે કપ દૂધનું માપ આપણે પાંચસો ગ્રામ દૂધ થશે. તો એ રીતે ચોકલેટ ફ્લેવર બનાવવા માટે પણ અહીંયા આપણે બીજું દૂધ અલગ આ રીતે પાંચસો ગ્રામ નીકાળી અને એને આપણે ગેસ પર ગરમ કરવા રાખી દઈશું. તો હું અહીંયા ગેસ પર ગરમ કરવા દૂધને રાખી દીધું છે અને બંને દૂધ સાથે હું અહીંયા હલાવતી રહીશ, નીચે ચોંટે નહીં એનું આપણે ધ્યાન રાખવાનું. તો દૂધ ગરમ થાય ત્યાં સુધી મેં અહીંયા બે બાઉલમાં સો સો ગ્રામ દૂધ લઈ લીધું છે અને બંને ફ્લેવર અલગ બનાવવાની છે, તો અલગ અલગ આપણે અંદર જે ફ્લેવરનો પાવડર લેવાનો છે એ અંદર એડ કરી અને આપણે મિક્સ કરીશું. તો એક બાઉલમાં આપણે આ રીતે બે table spoon custard vanilla powder add કરી દઈશું અને બીજો જે ચોકલેટ ફ્લેવર બનાવવાનું છે એમાં પણ કોકો પાવડર ચોકલેટ ફ્લેવરમાં બે ટેબલ સ્પૂન અંદર આપણે એડ કરી દેવાનો અને આમાં આપણે બીજો જે મિલ્ક પાવડર આવે છે એ હું અંદર એડ કરીશ. તો બંને બાઉલમાં હું અહીંયા બે બે ટેબલ સ્પૂન મિલ્ક પાવડર પણ એડ કરી દઈશ. તો તમારે કોઈપણ ફ્લેવરમાં આઈસ્ક્રીમ બનાવવો હોય તો એ રીતે તમે એ ફ્લેવરનો પાવડર લઈ અને એ રીતે મિક્સ કરી શકો છો. તો આ રીતે બંને પાવડર એડ કર્યા પછી આપણે સરસ એવું કોઈ ગાંઠા ના રહી જાય એ રીતે મિક્સ કરી બંને બાઉલને આપણે સાઈડમાં રાખી દઈશું. તો તમે જોઈ શકો છો કે દૂધ આપણું ગરમ થઈ ગયું છે અને દૂધને આ રીતે વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહેવાનું. તો હવે એમાં આપણે ખાંડ એડ કરવાની છે. તો મેં અહીંયા ખાંડનું માપ અડધા કપથી થોડું વધારે લીધું છે. તમારે જેવું ગળ્યું જોઈએ એ રીતે તમે ખાંડ એડ કરી શકો છો. બે કપ દૂધની સામે મેં અહીંયા અડધા કપથી થોડી વધારે ખાંડ લીધી છે. તમે થોડું ટેસ્ટ કરી અને વધારે ઓછું પણ કરી શકો છો. તો દૂધમાં થોડી એવી ખાંડ આ રીતે પીગળી જાય એટલે આપણે જે બંને ફ્લેવરમાં પેસ્ટ બનાવીને સાઈડમાં રાખી હતી એ અંદર એડ કરી દઈશું. તો આ રીતે થોડું હલાવી અને અંદર એડ કરવાની, એટલે કોઈ ગાંઠા હોય તો પીગળી જાય. તો આને એડ કરી તરત જ આપણે એને હલાવવાનું. એ જ રીતે જે ચોકલેટ ફ્લેવરમાં આપણે બનાવ્યું હતું એ પણ બાઉલમાં એડ કરી એને પણ આપણે હલાવીશું. તો બંનેને આપણે સાઈડમાં હલાવતા રહેવાનું, જેથી નીચે ચોંટે નહીં.
તો એ બનાવેલી પેસ્ટ એડ કર્યા પછી આપણે આ રીતે થોડું એવું થીક થઈ જશે. તો આ ચોકલેટવાળું જે દૂધ છે થોડું એવું થીક થયું નથી, તો એને આપણે થીક કરવાનું છે. તો થીક કરવા માટે મેં અહીંયા એક ટેબલ સ્પૂન કસ્ટર્ડ પાવડર લઈ અને ઠંડા દૂધમાં મિક્સ કરી અને પેસ્ટ બનાવી છે. એ પેસ્ટ આપણે અંદર એડ કરી દઈશું એટલે તરત જ એવું આપણું દૂધ સરસ એવું થીક થઈ જશે. તો આ રીતે બંને પેસ્ટ એડ કર્યા પછી તમારે બંનેને ચમચા વડે સતત હલાવતું રહેવાનું, જેથી નીચે ચોંટે નહીં. તો તમે જોઈ શકો છો કે સરસ એવું ચોકલેટવાળું દૂધ પણ આપણું થીક થઈ ગયું છે. તો બંને દૂધ આ રીતે થોડા એવા જાડા કે થીક થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. થોડું ઠંડુ થાય એટલે બંને બાઉલમાં નીકાળી એને આપણે ફ્રીજમાં બે કલાક માટે ઠંડુ થવા દઈશું. તો આ રીતે મેં બંને બાઉલમાં નીકાળી અને બંનેને બે કલાક માટે ફ્રીજમાં મેં ઠંડુ થવા દીધું હતું. ખાસ ધ્યાન રાખવું કે ફ્રીઝરમાં નહીં, આપણે ફ્રીજમાં મૂકવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે ઠંડુ થઈ ગયું છે. બંને જે કસ્ટર્ડ વેનીલા આઈસ્ક્રીમનું છે એ પણ આ રીતે ઠંડુ થઈ ગયું છે. તો બંને આઈસ્ક્રીમને સોફ્ટ અને ક્રીમી બનાવવા માટે મેં અહીંયા અમૂલ ફ્રેશ ક્રીમ લઈ લીધી છે. તે અઢીસો ગ્રામનું પાઉચ છે. તો હું અહીંયા બંનેમાં અડધી અડધી ક્રીમ એડ કરી દઈશ અને આ ક્રીમ તમને કોઈ અમૂલ પાર્લરમાં મળી જશે. તો બંનેમાં આપણે એડ કરી દઈશું. હવે ચોકલેટ ફ્લેવરમાં સરસ એવો ટેસ્ટ લાવવા માટે મેં અહીંયા હર્શીસની ચોકલેટ ફ્લેવરની સિરપ લઈ લીધી છે. એ અંદર હું અહીંયા બે ટેબલ સ્પૂન જેવી એડ કરી દઈશ. તો હવે આ બંને મિશ્રણને આપણે મિક્સરમાં ક્રશ કરવાનું છે. તો મેં અહીંયા મિક્સર જાર લઈ લીધું છે અને આ રીતે બંને હું અહીંયા એક એક કરી બંનેને સરસ એવું ક્રશ કરી અને રેડી કરી દઈશ. તો તમે જોઈ શકો છો કે આ રીતે મેં ક્રશ કરી દીધા છે. તો આ રીતે સરસ એવા બંને સોફ્ટ એવા મિશ્રણ બનીને રેડી થઈ ગયા છે. તો બંનેને આપણે જમાવવા માટે ફ્રીઝરમાં રાખવાના છે. તો એના માટે હું અહીંયા બંને એરટાઈટ ડબ્બા આ રીતે આઈસ્ક્રીમના કે કોઈ ચોકલેટના તમારી પાસે હોય તો તમે લઈ શકો છો. તો બંને મિશ્રણ અલગ અલગ ડબ્બામાં હું અહીંયા એડ કરી દઈશ. તો બંને મિશ્રણને આપણે બંને ડબ્બામાં નીકાળી દઈશું અને પછી બંનેમાં બરફ જામે નહીં એના માટે આપણે ઉપર મેં અહીંયા દૂધની એવી થેલીની બે ટુકડા કરી અને રાખ્યા છે, એ ઉપર આપણે લગાવી દઈશું. તો આ રીતે દૂધની થેલીના બે કાગળ મેં લઈ લીધા છે. તો એને આ રીતે મિશ્રણને ટચ થાય એ રીતે આપણે અંદર લગાવી દેવાના. તો બંનેને આ રીતે લગાવી અને એને હું અહીંયા ફ્રીઝરમાં ચાર કલાક માટે જમાવવા માટે રાખીશ અને ફરીથી બહાર નીકાળી એને ફરીથી મિક્સરમાં ક્રશ કરી અને ફરીથી હું એને ચાર કલાક માટે જમાવીશ અને પછી જ આપણો આઈસ્ક્રીમ સરસ એવો સોફ્ટ બની અને રેડી થશે.
તો બે વાર આપણે એ જે પ્રોસેસ કરી છે કે એકવાર નીકાળી, જમાવી અને ફરીથી એને આપણે જમાવા રાખ્યો હતો, તો એ રીતે પ્રોસેસ કર્યા પછી આપણો આઈસ્ક્રીમ સરસ એવો સોફ્ટ બની અને રેડી થયો છે. તમે જોઈ શકો છો. તો ક્રીમી એવો આપણો આઈસ્ક્રીમ બની ગયો છે. તો એને આ રીતે આપણે એક બાઉલમાં નીકાળી અને તમને હું અહીંયા બતાવીશ. થોડો આઈસ્ક્રીમ જામે અને પછી તરત ફરીથી તમે ક્રશ કરી અને ફરીથી જમાવા રાખશો તો આ રીતે તમારો આઈસ્ક્રીમ સરસ એવો સોફ્ટ બનશે. તો એ તમારે બે વાર પ્રોસેસ કરવી પડે. અને આ રીતે આપણે ચોકલેટ આઈસ્ક્રીમ પણ હું અહીંયા તમને બતાવીશ. તો સરસ એવો ચોકલેટ આઈસ્ક્રીમ ક્રીમી એવો આપણો બનીને રેડી થયો છે. તો જોતાં જ આપણે મોંમાં પાણી આવી જાય એવો મેં અહીંયા આઈસ્ક્રીમ બનાવીને તમને એની રેસીપી મેં અહીંયા શેર કરી છે. તો તમે પણ આ ઉનાળાની ગરમીમાં આ રીતે ઠંડો ઠંડો ઘરે આઈસ્ક્રીમ બનાવી અને ઘરના સભ્યોને ખવડાવો. બંને આઈસ્ક્રીમ પર આપણે થોડું એવું ગાર્નિશિંગ કરી દઈશું. તો ચોકલેટ આઈસ્ક્રીમ પર હું અહીંયા ચોકલેટ સિરપનું ગાર્નિશિંગ કરી અને ચોકલેટ ચિપ્સ જે વેનીલા ફ્લેવરમાં આવે છે એ ઉપર હું સરસ એવું ગાર્નિશિંગ કરી દઈશ. તો જોતાં જ ખાવાનું મન થાય એવો આપણો આઈસ્ક્રીમ બનીને રેડી થયો છે. અને વેનીલા આઈસ્ક્રીમ પર હું અહીંયા તૂટી ફૂટીનું ગાર્નિશિંગ કરી સરસ એવો આપણો આઈસ્ક્રીમ બન્યો છે. તો તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરો. મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.